આજે તો વરસાદ એવો પડ્યો હતો કે ડેમ ને નદીઓ બે ઓવરફ્લો થઈ ગયો અને પાણી પાણી થઈ ગયું. તો હે ગાઈસ, આપણે સવારમાં છત્રી લઈને નીકળી ગયા નદી ડારા જોવા, કેમ કે રાતે વરસાદ જાજો હતો એટલે નદીમાં કેવું પાણી એવું એ જોવા નીકળી ગયા આપણે છત્રી લઈને. તો વરસાદ તો ચાલુ હતો તોય આપણે નદી ગયા હતા છત્રી લઈને જોવા, અને જો નદીમાં ફૂલ પાણી આવી ગયું હતું. જો ઉપરવાસ વરસાદ વધારે હતો તો નદીમાં તો હજી પાણી વધતું જ જતું હતું, કેમ કે વરસાદ ચાલુ હતો એટલે. અને પછી આપણે વયા ગયા શેક ડમડા ઢારા જોવા. શેક ડમડે ફૂલ વરસાદ હતો એટલે ત્યાં પાણી આ વધતું જ જતું હતું. તો આપણે પાણીનો પ્રવાહ જોવા વર્ગી ગયા અને જો પાણી થમથર જતું હતું અને પાણી વધતું જતું હતું, કેમ કે ઉપરવાસ વરસાદ વધારે હતો. પછી ગાડી લઈને નીકળી ગયા આપણે વનાણાના ડેમ ઢારા. તો આપણે ડેમે પૂગ્યા હતા તો ડેમે હા ઓવરફ્લો થઈ ગયું હતું અને આપણે પછી છત્રી લઈને ઊભા હતા, કેમ કે હજી વરસાદ આવતો હતો એટલે. પછી પાણી જો ડેમનું વધતું જ જતું હતું હજી. તો આપણે હવે અહીંયા દર રવિવારે નાવાનું થઈ ગયું, કેમ કે અહીંયા નાવાની બહુ મજા આવે. પછી આ પાછા આપણે રિટર્ન થઈ ગયા ઘર સાઈડ ને પાછા જવાનું હતું, પાછા આપણે નીકળી ગયા ડેમ સાઈડ. તો વરસાદ રહી ગયો હતો એટલે હવે આપણે પાણી ચેક કરવા વયા ગયા હતા કેવું પાણી આવ્યું. એટલે પછી આ જો આપણે ડેમની સપાટી ઉપર આયલા જતા હતા આગળ ને તો પાણી આપણને એવું ઠંડુ લાગતું હતું, પગ હાવ શૂન્ય થઈ ગયા હતા અને આપણે જો આગળ આયલા જતા હતા અને પાણીનો પ્રવાહ વધતો જતો હતો. આજનો.